આપ જોઈ રહ્યા છો Spark Today News. Chikhli one વિભાગના અધિકારીઓએ ચીખલી ખાતેથી લગભગ એક લાખ પચાસ હજારની કિંમતના ખેરના લાકડા ભરેલા ટેમ્પા સાથે ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે. ચીખલી વન વિભાગ દ્વારા એક મોટા ગેરકાયદેસર લાકડા કાપવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં વન વિભાગના અધિકારીઓએ ચીખલી ખાતેથી ખેરના લાકડા ભરેલો એક પિકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો છે. તમામ લાકડા કાંગવાઈ અને દંડેશ્વર ગામના ગેરકાયદેસર રીતે કાપવામાં આવ્યા હોત તેવું પણ તેવી પણ માહિતી સામે આવી છે. ટેમ્પોમાંથી ખેરના લાકડાના લગભગ દોઢ લાખની કિંમતના એકોતેર જેટલા ટુકડાઓ મળી આવ્યા હોય, જેના આધારે વન વિભાગે ટેમ્પા સહિત પ્રકાશ મહાવીર પટેલ, કિરીટ કાંતિલાલ પટેલ, ભાનુબેન ખુશાલભાઈ તેમજ રાજેન્દ્ર મણિલાલ પટેલ સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ નાયબ વન સંરક્ષક વલસાડ ઉત્તરને બાતમી મળી હતી કે ચીખલી રેન્જના ટાંકલ ગામે ગેરકાયદેસર ખેરનો જથ્થો હોવાની શક્યતા છે. તે બાબતે મદદનીશ વન સંરક્ષક વાંસદા અને મદદનીશ વન સંરક્ષક ધરમપુર સાથે ચીખલી રેન્જની ટીમ તપાસમાં જોડાયેલી અને ટાંકલ ગામેથી અંદાજિત બે ઘન મીટર જેટલો ખેરનો ગેરકાયદેસર જથ્થો પકડી પાડેલો છે, જે પ્રકાશભાઈ મહાવીરભાઈ પટેલ રહેઠાણ ટાંકલ તેમણે કપાવેલો છે અને તેમની પાસે પુરાવા માંગતા કોઈ પુરાવા મળી આવેલા નથી. તેથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધ્યો છે અને એમની પાસે પચીસ હજાર ડિપોઝિટ પૈસા વસૂલ કરવામાં આવેલા છે અને એમનું જે પિકઅપ વાનમાં જે લોકોએ વાહન માલને વાહતુક કરેલો હતો તે અને ગેરકાયદેસર ખેરનો જથ્થો એંધલ ડેપો ખાતે જમા કરાવેલા છે.